નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોવિંદ. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અટકી પડેલી આઠ હજાર ત્રણસો સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખ બાવીસ જૂનના રોજ યોજાનાર છે, જે ચૂંટણીનું પરિણામ પચીસ જૂનના રોજ જાહેર કરવામાં આવશે. આજે સવારથી જ વડોદરા તાલુકા પંચાયત અંતર્ગત આવતી ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો પોતાની ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ પહોંચ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં પાંચ હજાર એકસો પંદર સરપંચોની બેઠક માટે મતદાન યોજાનાર છે, જે માટે ચૂંટણી પંચ દ્વારા ચુમ્માલીસ હજાર આઠસો પચાસ વોર્ડ, સોળ હજાર પાંચસો મતદાન મથકોને સજ્જ કરી દેવામાં આવ્યા છે. આજે સવારથી જ સરપંચ પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. પોતાની સૂઝબૂઝથી વડોદરાના અંકોડિયા ગામની કાયાપલટ કરી નાખનાર સરપંચ ઉલ્પેશ પટેલ સદભાવના પેનલના નેજા હેઠળ એમની પત્ની મયૂરી પટેલનું ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. આ ગામને વિકાસશીલ ગામના વિવિધ એવોર્ડથી પણ નવાજવામાં આવ્યું છે, ત્યારે આગામી ચૂંટણીમાં અંકોડિયા ગ્રામના મતદારો એમની પત્ની મયૂરી પટેલને સરપંચ પદે વિજયી બનાવશે એવો આશાવાદ માજી સરપંચ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ટેકનિકલ પ્રોબ્લેમને લીધે સરકારશ્રી અઢી વર્ષથી ચૂંટણી કરી શકી નથી. હવે ચૂંટણી આવી છે. અઢી વર્ષ જે વહીવટદાર રાજ ચાલ્યું એમાં પબ્લિકની સમસ્યાઓ બી હતી. વહીવટદાર ના બે ત્રણ ત્રણ ગામ હતા, તલાટીઓ ને બધું પોસિબલ થતું નહોતું. સારું, સરકારે ચૂંટણી ડિક્લેર કરીને ચૂંટણી કરાવી રહ્યા છે અને એમાં મહિલાનો સિંહ ફાળો છે. પચાસ ટકા મહિલા, ઓબીસીની સીટો, એસસીની સીટો, એસટીની સીટો, તમામ રોટેશન સ્વરૂપે તમામ સમાજને ચાન્સ સરકારે આપ્યો છે, તે બદલ સરકારશ્રીનો આભાર. આજે અમારા ગામમાં હું છેલ્લા દસ બાર વર્ષથી સરપંચમાં છું. હવે અત્યારે મારી વાઈફ, એટલે મહિલા સીટ, સામાન્ય સ્ત્રી સીટ છે અને અમારી બોડી સાથે અમે અહીંયા આજે ફોર્મ ભરવા આવ્યા છે અને તમામ સભ્યો અમારા ફોર્મ ચાલુ છે અને અમે ફોર્મ ભરી ચૂક્યા છે. એટલે તમામ ગામના પડતર પ્રશ્નો, અમે તો ગામને છોડ્યું જ નહોતું. અમે ગામના પડતર પ્રશ્નોનું સોલ્યુશન લાવતા જ આવ્યા છે. અમે સરપંચ તરીકે જ કામ કર્યું છે. ભલે લોકોને નહોતું ગમતું કે સરપંચ ક્યાં છે, પણ આપણે સરપંચ રહેવાના છે. કાલે નથી, આજે આજે નથી, કાલે નથી, તો બી આપણે સરપંચ અને ગામ મારું પરિવાર છે. એ જ શુભકામના સાથે હું મારા ધર્મપત્નીને તથા મારા જે તમામ સભ્યશ્રીઓને અભિનંદન આપું છું. અમારી જીત પાકી છે.
અંબે માતાના આશીર્વાદ છે અમારી સાથે અને ગ્રામજનો અમારી સાથે છે.
સમગ્ર ગુજરાતભરમાં બેલેટ પેપર્સથી થનારી ચૂંટણીમાં કુલ એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણી બાદ ઓબીસી અનામતની અમલવારીને કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અટકી પડી હતી. જો કે હવે ઓબીસી અનામતની રોટેશનની કામગીરી પૂર્ણ થતાં જ ચૂંટણીનો માર્ગ પણ મોકળો બન્યો હતો. ગુજરાતમાં ચાર હજાર ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષથી વહીવટદારોનું શાસન ચાલી રહ્યું છે, જેને પરિણામે વિકાસ કાર્યો ઉપર પણ માઠી અસર પડી રહી હોવાનું તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારે નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું.
કેટલા સમયથી આપ સૌ જાણો છો કે વહીવટદાર દ્વારા જ ગામમાં જે કંઈ નિર્ણયો લેવાતા હતા, સરપંચની નિમણૂક નથી થઈ, તો કેટલા બધા એવા વિકાસના કામો છે જે અધૂરા રહી ગયા છે. તો સારી રીતે સરપંચની પ્રક્રિયા પૂર્ણ થાય અને જે કંઈ કામો અધૂરા રહી ગયા છે તે વહેલી તકે સારી રીતે પૂર્ણ થાય.
આ ચૂંટણીમાં જો ગ્રામ પંચાયત સમરસ જાહેર થાય તેવા સંજોગોમાં જે તે ગ્રામ પંચાયતોને સરકાર દ્વારા વિકાસ કાર્યો કરવા માટે વિવિધ સહયોગ પણ કરવામાં આવે છે. એ અનુલક્ષીને વધારેમાં વધારે પંચાયતો સમરસ એટલે કે બિનહરીફ જાહેર થાય એ દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.